Jamnagar શહેર જિલ્લામાં તસ્કરોનો ત્રાસ વધવા માંડ્યો છે. તાજેતરમાં જ સિક્કા ગામના ગામમાં રૂપિયા ચૌદ લાખની ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો, જે ચોરીનો ભેદ હજુ ઉકેલાયો નથી. ત્યાં જામનગરમાં વધુ એક નિવૃત્ત આર્મીમેનના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું છે અને સોના ચાંદીના ઘરેણાં, રોકડ રકમ તથા રિવોલ્વર મળી કુલ રૂપિયા અઢાર લાખ છપ્પન હજારના માલમત્તાની ચોરી કરી ગયા છે. આ બનવા બનાવની પોલીસમાં ફરિયાદ નોંધાવતા ભારે ચકચાર જાગી છે અને પોલીસ ટુકડી તપાસ માટે દોડતી થઈ છે. ઉપરાંત ચોરીનો ભેદ ઉકેલવા માટે એફએસએલ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી છે. નિવૃત્ત આર્મીમેનના દાદીમાનું નિધન થયું હોવાથી અંતિમ વિધિ માટે સમગ્ર પરિવાર વતનમાં ગયો હતો અને પાછળથી તસ્કરોએ મકાનમાં હાથફેરો કરી લીધો હોવાનું પોલીસ ફરિયાદમાં લખાવવામાં આવ્યું છે.
હું આર્મી નિવૃત્ત છું અને મસાલાનું મેન્યુફેક્ચરિંગ છે મારું, ઓલ ઇન્ડિયા સપ્લાય કરું છું. તેર તારીખે મારા દાદીમાં ગુજરી ગયા હતા ને સત્તર તારીખે અમે લોકો અહીંથી ગામડે નીકળી ગયા હતા. મને ત્રણ તારીખે મારા ભાઈબંધનો ફોન આવ્યો, અહીંયા ઉપર આવ્યા, એમને જોયું કે તમારા કિચનનું ગ્રીલ કપાયેલું છે, આવી રીતે હતું. મેં કીધું ના. પછી એમને ઘરમાં જઈને જોયું ખોલીને તો ઘરમાં ચોરી થયેલી હતી, જેમાં ચોરીમાં મારું પર્સનલ લાઇસન્સ છે, સરકાર ઓલ ઇન્ડિયા લાઇસન્સ છે, એમાં પિસ્ટલ ચોરી થઈ છે, લાઇસન્સ ચોરી થયું છે, ઘરેણાં છે, રોકડ રૂપિયા છે અને ચાંદીના ઘરેણાં છે, એ બધી ચોરી થયું છે અહીંયા ઘરમાં. લગભગ ઓગણીસથી વીસ લાખ રૂપિયાનું મુદ્દામાલ, ત્રીસ કાર્ટેજ હતા પિસ્ટલના, બે મેગઝીન અને એક પિસ્ટલ અને લાઇસન્સ એ પણ સાથે. પછી મેં પોલીસમાં ફરિયાદ લખાવી જઈને, પોલીસમાં ફરિયાદ તો તે દિવસે જ એ લોકો ત્રણ તારીખે જ્યાં લખાવી દીધું હતું, પણ છ તારીખે હું આવ્યો, છ તારીખે અહીંયા ગયો હું, પછી ત્યાં જઈને પીઆઈ ચૌધરી સાહેબ હતા, એમને મળીને આવ્યો હું, અને હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે, પોલીસ તપાસ ચાલુ છે.
Jamnagar પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાલાજી પાર્કમાં એક નિવૃત્ત આર્મી મેનના ઘરે કે જે છેલ્લા ઘણા સમયથી પોતાના વતન ઉત્તર પ્રદેશ ગયેલા હતા, તે આશરે તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજથી મકાન બંધ હોય. વચ્ચે વચ્ચે એમના જે મિત્ર હતા, પાર્ટનર છે, એ એમના ઘરે આવીને ચેક કરતા હતા, પરંતુ છેલ્લા લાસ્ટમાં એ લોકો ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ એકવાર ઘરે ચેક કરેલું, ત્યાં સુધી ઘર સહી સલામત હતું. ત્યારબાદ ત્રણ પાંચના રોજ ફરીથી ચેક કરતા ઘરના તાળા તૂટેલા જણાયા હતા. ત્યારબાદ જે મૂળ મકાનના માલિક છે, નિવૃત્ત આર્મી મેન છે, ઉત્તર પ્રદેશ એમના વતનથી પરત ફરેલ અને તેમણે ઘરનો બધો સામાન ચેક કરતા આશરે તેર લાખ અડસઠ હજાર જેટલી રોકડ રકમ તેમજ સોનાના દાગીના એક લાખ પાંત્રીસ હજાર કિંમતના તથા ચાંદીની સિક્કા તેમજ ચાંદીની વસ્તુઓ કુલ ત્રણ લાખ આશરે કિંમતની તેમજ તેમના પરવાનાવાળી એક હથિયાર એટલે કે પોઈન્ટ થર્ટી ટુ કેલિબરની પિસ્ટલ અને એના ત્રીસ રાઉન્ડ, આટલી વસ્તુઓ તેમના ઘરમાંથી ચોરી થયેલું જણાવવા મળેલ હતું. જે બાબતને અનુલક્ષીને city C division police station વિસ્તારમાં આઈપીસી ચારસો ચોપન, ચારસો સત્તાવન અને ત્રણસો એંસી મુજબની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આટલી મોટી રોકડ હતી અને હવે શું કરતા હતા પિસ્તોલ હતી?
એ જે ભાઈ છે આ આર્મીમાંથી નિવૃત્ત છે, તેમજ તે નિવૃત્તિ બાદ અલગ પોતાનો બિઝનેસ પણ ચાલુ કરે છે. મસાલાને લગતો એમનો પોતાનો બિઝનેસ છે અને તે રોકડ રકમ તેમના બિઝનેસને લગત હોય જેના બિલો.